લવાણા પંથકમાં ભારે પવન સાથે વરસાદ, ખેતી પાકોને મોટું નુકસાન. હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં વરસાદ વરસ્યો હતો, જ્યારે જિલ્લાના પશ્ચિમ ભાગમાં આવેલા થરાદ, વાવ, સુઈગામ, ભાભર, દિયોદર, લાખણી પંથકમાં પણ ભારે પવન સાથે 36 કલાકથી વધુ સમય સુધી અવિરત વરસાદ વરસતા ખેતી પાકોને મોટું નુકસાન થયું છે. વરસાદની સાથે ભારે પવન ફૂંકાવાના કારણે ખેતરોમાં તૈયાર થઈ ઉભેલો બાજરી, કપાસ, દિવેલા, મગફળી, ઘાસચારો સહિત બાગાયતી દાડમના પાકને પણ મોટું નુકસાન થયું છે. લાખણી તેમજ દિયોદર તાલુકાના લવાણા, ચાણવા, લીંબાઉ, કુવાણા, અછવાડિયા, મકડાલા, મખાણું, ચીબડા, ગોલવી, રાટીલા સહિતના ગામોમાં ભારે પવન સાથે અવિરત વરસાદ વરસવાના કારણે ખેતી પાકોને મોટું નુકસાન થયું છે. આ બાબતે ખેડૂતોએ જણાવ્યું હતું કે ચોમાસામાં ખેડૂતોએ મહા મહેનત કરી હજારો રૂપિયાનો ખાતર, બિયારણ પાછળ ખર્ચ કરી ખેતી પાકો તૈયાર કર્યા હતા અને હવે ખેતી પાકો કાપણીની આરે આવી તૈયાર થઈ ગયેલ ઊભા હતા, જે પાકો ઉપર કુદરતી આફત આવતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. તો સરકારે આ ખેતી પાકોનું સર્વે કરાવી યોગ્ય વળતર આપવું જોઈએ.